તો મહેસાણામાં રોડ એન્ડ બિલ્ડીંગ વિભાગની લાલિયાવાડી કે જ્યાં આગળ અઢાર મહિનાની અવધિ પૂરી થઈ ગઈ છતાં પણ બ્રિજની કામગીરી અધૂરી છે અને આ તરફ ઓગણીસ મહિને બ્રિજનું માત્ર વીસ ટકા જ કામ પૂર્ણ થતા સવાલ ઉઠ્યા છે. ભાંડુ ગામ પાસે બની રહેલા બ્રિજની કામગીરીમાં વિલંબ જોવા મળી રહ્યો છે, તો હજારો વાહન ચાલક અને ગામના નાગરિકો પરેશાન થયા. પચાસ કરોડના બ્રિજમાં વીસ ટકા એબોવ ટેન્ડર અપાયું છે અને વીસ ટકા ઊંચો ભાવ આપ્યા બાદ પણ કામગીરીમાં વિલંબ જોવા મળી રહ્યો છે. ડાયવર્ઝનનું ઠેકાણું નથી અને કામગીરી લટકી પડતા વાહન ચાલકો પરેશાન થયા. અકસ્માત રોકવા માટે થઈ રહેલી કામગીરી અકસ્માતનું કારણ બને તેવી પણ શક્યતા છે. ગામના સરપંચે કહ્યું કે અમે આ મામલે સીએમ કાર્યાલય સુધી રજૂઆત કરીશું.
માં વધુ એક વખત રોડ એન્ડ બિલ્ડિંગ ડિપાર્ટમેન્ટે બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે. હું આપને એક એવો બ્રિજ બતાવી રહ્યો છું કે જે બ્રિજની કામગીરી અઢાર મહિનામાં પૂર્ણ કરવાની હતી, પરંતુ અઢાર મહિના પૂર્ણ થયા પછી ઓગણીસમો મહિનો પણ પૂર્ણ થયો, આમ છતાં આ સ્થળે દસ ટકા કામ પણ પૂર્ણ થયું નથી. એટલે કે અઢાર મહિનાનો સમયગાળો વીતી ગયો અને જે વિગતો સામે આવી છે તે મુજબ વીસ ટકા એબોવ ટેન્ડર ભરી જે ભરવામાં આવ્યું હતું, આ ટેન્ડર મંજૂર કરાયા બાદ, એટલે કે વીસ ટકા ટેન્ડર ઊંચું આપ્યા બાદ પણ કોન્ટ્રાક્ટરે અઢાર મહિનાની સમયગાળામાં અવધિ પૂર્ણ થઈ ગઈ, આમ છતાં આ કામ કર્યું નથી. અને હવે આ કામગીરી નહીં થવા પાછળ ટેકનિકલ એરરનું કારણ આપવામાં આવે છે. અને ટેકનિકલ એરર એવી છે કે હું આપને જે વીજ લાઈન બતાવી રહ્યો છું, આ વીજ લાઈન આ બ્રિજ ઉપરથી પસાર થાય છે. આ બ્રિજ મહેસાણા ઊંઝા હાઈવે ઉપર ભાંડુ ગામ નજીક બનાવવામાં આવી રહ્યો છે અને લગભગ પચાસ કરોડનો અંદાજિત ખર્ચ મૂકવામાં આવ્યો છે. હવે આ જે બ્રિજ બની રહ્યો છે તે બ્રિજ બનાવવા પાછળનું કારણ એવું હતું કે આ સ્થળે વારંવાર અકસ્માતો સર્જાતા હતા અને અકસ્માત ઝોનમાં હોવાને કારણે લોકોને અકસ્માતગ્રસ્ત ન બને તે માટે સરકાર દ્વારા આ સ્થળે બ્રિજ બનાવવામાં આવી રહ્યો છે અને બ્રિજની અવધિ અઢાર મહિનાની રાખવામાં આવી હતી. અઢાર મહિનાની કામગીરી, અઢાર મહિનાનો સમયગાળો વીતી ગયો, આમ છતાં હું આપને જે દ્રશ્યો બતાવી રહ્યો છું એ દ્રશ્યો ખૂબ ચોંકાવનારા છે. માત્ર ડાયવર્ઝન આપી દેવાયું છે અને જે બ્રિજના નામે માત્ર બે થાંભલા ઊભા કરવામાં આવ્યા છે. આ સિવાય આ સ્થળે કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં નથી આવી. અને હવે જે કારણ આપવામાં આવી રહ્યું છે, કારણ એવું છે કે એસઓઆરના જે ભાવ હતા એ ભાવ જૂના ભાવ પ્રમાણે વીસ ટકા ઊંચું ટેન્ડર ભરવામાં આવ્યું હતું, એટલે કે જૂના એસઓઆર પ્રમાણે. હવે એની ટેકનિકલ મંજૂરી સરકારમાંથી આવી નથી. બીજું કારણ એવું આપવામાં આવી રહ્યું છે કે જે વીજ લાઈન આ બ્રિજની ડિઝાઇનમાંથી પસાર થઈ રહી છે, વીજ લાઈન હટાવવાનો એકસો ને જે જે ખર્ચ થઈ રહ્યો છે તે કરોડોમાં એક કરોડ અઢાર લાખ રૂપિયાનો ખર્ચ હાલ જેના ખર્ચ યુજીવીસીએલ દ્વારા જે આરએનબી છે તેમની પાસેથી માંગવામાં આવ્યો છે. અને આરએનબી દ્વારા એવું કારણ આપવામાં આવી રહ્યું છે કે આ બ્રિજનો ખર્ચ જે બનાવવાનો જે ખર્ચ છે તેમજ જે વીજ લાઈન હટાવવાનો જે ખર્ચ છે એ તેમને ચૂકવવાનો નથી. અને આ ભાજગળમાં અઢાર મહિનામાં જે બ્રિજ પૂરો કરવાનો હતો એ કામગીરી પૂર્ણ થઈ નથી. રોડની બંને તરફ ડાયવર્ઝન આપી દેવાયું છે અને આ જે મુખ્ય હાઈવે હોવાને કારણે આ રોડ ઉપરથી રોજના હજારો વાહનો પસાર થાય છે. મહેસાણા ઊંઝા પાલનપુર મુખ્ય હાઈવે છે અને હાઈવે પર આવેલું આ ગામ છે. આ ગામ પર અકસ્માતો વારંવાર સર્જાતા હતા અને તેના કારણે આ બ્રિજ બનાવવાની કામગીરી ચાલી રહી છે. આમ છતાં દસ ટકા જ કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. જે કામ જે નિયમ મુજબ જે સમય મર્યાદા રાખવામાં આવી હતી એ સમય મર્યાદા મુજબ અઢાર માસમાં પૂર્ણ થવાનું હતું, પણ અઢાર માસમાં કામગીરી તો પૂર્ણ ન થઈ, પણ ઓગણીસમા માસ પછી પણ માત્ર બ્રિજના નામે આપને આ સ્થળે બે થાંભલા જોવા મળી રહ્યા છે. ડાયવર્ઝનના કારણે લોકો રોજે પરેશાન થઈ રહ્યા છે. આમ મહેસાણા આરએનબી વારંવાર કોઈના કોઈ કામમાં જે પણ કામગીરી કરી રહી છે તેમાં વારંવાર બુદ્ધિના પ્રદર્શનો જોવા મળી રહ્યા છે. થોડા સમય પૂર્વે આંબેડકર બ્રિજ ઉપર પણ એક તરફ રેલિંગ લગાવાઈ હતી અને બીજી તરફ બીજી રેલિંગ લગાવાઈ હતી. આ કારણે ભારે વાહનો આ બ્રિજ ઉપર ચડી જતા હતા. ત્યાં બુદ્ધિનું પ્રદર્શન કર્યા બાદ હવે આ કામગીરીમાં પણ બુદ્ધિનું પ્રદર્શન કરવામાં આવ્યું છે કે જે ટેકનિકલ એરર હતી એ ટેકનિકલ એરર હટાવ્યા વિના બ્રિજની કામગીરી શરૂ કરી દેવામાં આવી અને બ્રિજની કામગીરી શરૂ કર્યા બાદ અવધિ પૂરી થયા પછી પણ આ કામગીરી પૂર્ણ કરી શક્યા નથી. કામગીરી પૂર્ણ કરવાની વાત તો દૂરની છે, પણ દસ ટકા કામ પણ સ્થળ ઉપર થયું નથી. અને આ જ સંજોગોમાં જો યથાવત રહ્યા તો આગામી પચીસ માસ સુધી આ કામગીરી પૂર્ણ થાય તેવી કોઈ શક્યતાઓ નથી. હવે આ વીજ લાઈન ક્યારે હટશે તેનો જવાબ કોઈની પાસે નથી, તો બીજી તરફ આ બ્રિજ ક્યારે બનશે તેનો પણ જવાબ કોઈની પાસે નથી. પરંતુ સવાલ એ છે કે આ કારણે, આ કામગીરીને કારણે રોજના જે હજારો વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે, તો બીજી તરફ ગામના નાગરિકો પરેશાન થઈ રહ્યા છે. તો આ પરેશાની માટે આખરે કોણ જવાબદાર, તે સવાલ મહત્વનો છે. અને આ સવાલનો જવાબ નથી આરએનબી આપી રહ્યું કે નથી રોડ જે આ બ્રિજ બનાવનાર કોન્ટ્રાક્ટર આપી રહ્યા. Kamlesh Raval, news capital, Mehsana.